સમગ્ર રાજ્યમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે, ત્યારે ભરૂચ શહેર તથા જિલ્લામાં પણ મેઘસવારી આવી પહોંચી છે. ગણતરીના જ કલાકોમાં જ ભરૂચમાં ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ ઉપર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તેવામાં ભરૂચ શહેરના મક્તમપુર વિસ્તાર સ્થિત ગાયત્રી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના A-1 એપાર્ટમેન્ટના ત્રીજા માળની ગેલેરીનો કેટલોક ભાગ ધરાશાયી થયો હતો. જો કે આ કાટમાળ એક બાઇક ઉપર પડતા ભારે નુકસાન થયું હતું. સોસાયટીના પ્રમુખ અશ્વિન શાહે જણાવ્યું હતું કે ગાયત્રી ફ્લેટના A-1 બ્લોકના ત્રીજા માળની ગેલેરી જર્જરિત તથા ધરાશાયી થઈ છે, જેના કારણે મોટી દુર્ઘટનાની ભીતિ સેવાઈ રહી છે. સોસાયટી કમિટી દ્વારા તેમને 5 વાર રિનોવેશન અથવા ઉતારી લેવા નોટિસ આપવામાં આવી છે, તો બીજી તરફ નગરપાલિકાએ પણ 3 વાર નોટિસ આપી છે, છતાં પણ ફ્લેટના માલિકો ઇમારતના રિપેરિંગ માટે કોઈ પગલાં ભરતા નથી. ઉપરાંત 80% મકાન માલિકો અન્ય રહેવા જતા રહ્યા છે અને તેમના ફ્લેટ ભાડેથી આપ્યા છે, ત્યારે ભારે વરસાદમાં કોઈ મોટી હોનારત સર્જાય તેવી સોસાયટીના રહેવાસીઓમાં ભીતિ સેવાઈ રહી છે.
મકાનને આખી નુકસાની થયેલી છે. એ લોકો 4-5 વર્ષથી આ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, ભયંકર. તે આજુબાજુવાળા રહીશો પણ જાણે છે. અમે લોકો બી એને 4થી 5 વખત નોટિસો આપી છે, પણ એ લોકો એના પર કોઈ ધ્યાન ના આપ્યું. અમે નગરપાલિકામાં પણ જાણ કરી, નગરપાલિકાએ પણ 2 નોટિસો આપી છે ઓલરેડી, કલેક્ટરમાં જાણ કરેલું છે. એ લોકો નગરપાલિકા અહીંયા આખરી નોટિસ પણ ચોંટાડેલી છે, બધાને પર્સનલી આપેલી છે. એમાં અડધા માલિકો બહારગામ રહે છે, અડધા ભરૂચમાં લોકલ રહેવા જતા રહ્યા અને અહીંયા પેલા ભાડા સસ્તા થાય 4,000 ને 5,000, એમાં આ લોકોને ભાડે આપેલ છે. માટે ભવિષ્યમાં આજ નહીં આવતીકાલે વરસાદ તો ચાલુ જ છે, જો નુકસાન થશે ને કોઈ જાનહાની થશે તેની અમારી સોસાયટીની તો કોઈ જવાબદારી રહેતી નથી, કારણ કે નગરપાલિકા કાલે મામલતદાર સાહેબ અને નગરપાલિકા શ્રી પણ અહીંયા સ્થળ ઉપર આવેલા હતા. એટલે અમારી નમ્ર વિનંતી છે કે તમે ચેનલ થ્રુ આગળ ચલાવી અને આ બિલ્ડિંગની કંઈ ઉતારે નગરપાલિકા એ રીતના વ્યવસ્થા કરવા અમારી તમને નમ્ર છે. અને સોસાયટી, અમારી સોસાયટી ભરૂચ જિલ્લામાં કોઈ સોસાયટી સબસિડી નથી હાલતું ફ્લેટ ધારકોને. અમે લોકોએ અમારી પાસે ફંડ હતું એટલે અમે 10,000 રૂપિયા ફ્લેટ દીઠ સબસિડી આપી રિપેરિંગ કરવા માટે, તો પણ એ લોકો કરવા તૈયાર નથી.